હાલો, welcome, તમારું રાજકોટ માર્કેટ યાર્ડમાં સ્વાગત છે. આજે આપણે જોઈએ રાજકોટ માર્કેટ યાર્ડના લાઈવ ભાવ કે આજે તારીખ 18/08/2024, Rajkot market yard na bhav માટે આપણે જોઈએ. આ છે ઘીસોડા, જેનો ભાવ 10 થી માંડીને 15 રૂપિયા કિલો સુધી વેચાય છે. આ હે દૂધી. શું ભાવ વેચો ભાઈ? જે 10 થી માંડીને 12 રૂપિયા કિલો વેચાય છે દૂધી. આ છે એક નંબર ફ્રેશ ગુવાર છે. શું ભાવ વેચાય ભાઈ? જે 60 રૂપિયા થી માંડીને 70 રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? ચોટીલા પાસે આવેલો ભીમગઢ, જે સંજયભાઈ ખેડૂતનું નામ છે, જે ત્યાંથી ગુવાર લઈને આવેલા છે.
કાંઈ લેવલ જ નથી હાલમાં, તમે જોઈ શકો.
આ કાકડી છે, જેનો ભાવ 8 થી માંડીને 10 રૂપિયા કિલો વેચાય છે.
આનું કાંઈ લેવલ નથી.
આ ભાઈ વેચે. શું ભાવ વેચો ભાઈ?
8 થી 10 રૂપિયા.
8 થી 10 રૂપિયા કિલો વેચાય છે.
આમાં આત્મહત્યા કરવાનો પોઝિશન થઈ ગઈ.
આ બટેટા છે, જે એકી સાથે 50 કિલો આવે છે, જેનો ભાવ 25 રૂપિયાથી માંડીને 27 રૂપિયા કિલો વેચાય છે. આ રીંગણા છે, જે મોરપંખ છાપ છે, જેનો ભાવ, શું ભાવ વેચો ભાઈ? 20 થી માંડીને 25 રૂપિયા કિલો વેચાય છે આ મોરછાપ રીંગણું. આ નાના કાળા રીંગણા છે. આમાં શું ભાવ થાય ભાઈ? જેનો ભાવ 25 થી માંડીને 30 રૂપિયા કિલો વેચાય છે.
આયા હું છે?
આ ટિંડોરા છે, જેનો ભાવ 40 થી માંડીને 50 રૂપિયા સુધી કિલો થાય છે. જે આ ટિંડોરા 50 વાળા છે, જે પ્રભુદા રાય વસંતદા પેઢીમાં ટિંડોરા આવે છે. આ કદ્દુ છે, જેનો ભાવ 10 થી માંડીને 15 રૂપિયા કિલો વેચાય છે, જે કૃષ્ણા પેઢીમાં આવેલ છે.
આ ભીંડો છે, જેનો ભાવ 20 થી માંડીને 30 રૂપિયા કિલો વેચાય છે. ફ્રેશ ભીંડો. શું ભાવ વેચો ભાઈ? આ નાના સફેદ રીંગણા છે, જેનો ભાવ 30 થી માંડીને 40 રૂપિયા કિલો વેચાય છે. આ દાણાવાળા વાલ છે, જેનો ભાવ 70 થી માંડીને 80 રૂપિયા કિલો વેચાય છે. કયો ગામ ભાઈ? બરદોઈથી ભાઈ લઈને આવે છે, જે વાલ 70 થી માંડીને 80 રૂપિયા કિલો વેચે છે. આ દેશી મરચા છે ભાઈ. શું ભાવ વેચો? જેનો ભાવ 50 થી માંડીને 60 રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ? આ ભાઈ પણ બરદોઈ થી આવે છે દેશી મરચા લઈ. આજે માર્કેટમાં પેરું પણ આવેલા છે. આવું ભાવ વેચાય છે? જે 40 રૂપિયા કિલો વેચાય છે. આ એક પેટીમાં કેટલો વજન હોય? જે 18 થી 20 કિલો એક જથ્થાબંધ આવે, જેનો ભાવ 40 રૂપિયા ભાવ થાય છે. આપણે કઈ પેટી છે? મધુભાઈ રાઠોડ પેઢીમાં આ પીરું આવેલા છે. આ ગુલાબી રીંગણા છે. શું ભાવ વેચો ભાઈ? જે 40 રૂપિયાથી માંડીને 50 રૂપિયા કિલો વેચાય છે. આ કઈ પેઢી આવે? જે મધુભાઈ ઠાકરસિંહભાઈ પેઢીમાં આવે છે, જેમાં રીંગણા 40 થી માંડીને 50 રૂપિયા કિલો વેચાય છે. આ કારેલા છે. આવો ભાવ વેચો? જે 18 થી માંડીને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે કારેલા. આ દાણાવાળા ચોરા છે. શું ભાવ વેચો ભાઈ? જે 40 થી માંડીને 50 રૂપિયા કિલો વેચાય છે દાણાવાળા ચોરા.
આ કોબીજ છે. શું ભાવ વેચો ભાઈ કોબીજ? જે 25 થી માંડીને 30 રૂપિયા કિલો કોબીજ વેચાય. એ કઈ પેઢી આવે આપણે? વલ્લભભાઈ પેઢી આવે, જેમાં કોબીજ વેચે ભાઈ 25 થી માંડીને 30 રૂપિયા કિલો. આ કોબીજ છે. આ મરચા છે, જેનો ભાવ 20 થી માંડીને 30 રૂપિયા કિલો વેચાય છે. આ મરચા લાંબા. આ એક બીજા મરચા છે, એકદમ ટૂંકા મરચા છે, જેને વઢવાણી ભાઈ કહે છે. આનો ભાવ થાય છે, જેનો ભાવ પણ 20 થી માંડી 30 રૂપિયા કિલો વેચાય છે, જે વઢવાણી મરચું કહેવાય છે. આ ગલકા છે, ગલકામાં એકદમ મંદી છે, જે 8 થી માંડી 10 રૂપિયા કિલો ભાઈ વેચે છે ગલકા. આ સરગવો છે, જેનો ભાવ 50 થી માંડી 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ સફેદ રીંગણા છે, જેનો ભાવ, આ સફેદ ગોટા નો ભાવ છે?
સફેદ ગોટાના 250 રૂપિયા.
જે ઉધડું જબલું 250 નું વેચાય છે. આ મીડિયમ વાલોર છે,
30માં ભેગું.
જે ભાઈ વેચે, હું ભાવ વેચો?
30માં ભેગું, 30માં ભેગું.
જે 30 થી 40 રૂપિયા કિલો વેચાય છે વાલોર મીડિયમ. આ કેપ્સિકમ મરચા છે. દૂધીમાં તો એકદમ મંદી છે. મરચા ઉભા વેચો ભાઈ?
40 રૂપિયા.
જે 30 રૂપિયા થી માંડીને 40 રૂપિયા કિલો વેચે છે. જે ભાઈ કાથરોટાથી આવે છે મરચા લઈને, પ્રવીણભાઈ. અને આ ભાઈ પણ કાથરોટાથી આવે છે, જે એકદમ માર્કેટમાં દૂધીમાં મંદી છે.
આ ભાઈઓ પણ આવેલા છે વેચવા. એક ભાઈ અહીંનું શું લઈને આવો ભાઈ? હું લઈને આવ્યા હું? આ ચોરા લઈને આવેલા ભાઈ. શું ભાવ વેચો? 100 રૂપિયાનું ઉધડું પોટલું વેચે છે. કોણ નામ ભાઈ તમારું? જસમીનભાઈ નામ છે. કયું ગામ? કાથરોટા ગામથી ભાઈ આવે છે ચોરા લઈ અને 100 રૂપિયાનું ઉધડું પોટલું વેચે છે. આ લીટાવાળું રીંગણું છે, જેનો ભાવ 30 થી માંડી 40 રૂપિયા કિલો વેચાય છે. આ એ પુરિયા વાળા ચોરા છે. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ ઉધડો પૂરિયો 70 થી માંડીને 80 રૂપિયા વેચે છે. આ ગુલાબી રીંગણા છે, જે 20 થી માંડીને 30 રૂપિયા ગુલાબી લાંબા રીંગણા વેચાય છે. આ ટમેટા છે, જેનો ભાવ આ ટમેટા 15 થી 20 રૂપિયા. અને જોઈએ બેંગ્લોર અને નાસિક ટમેટા. આમાં શું ભાવ થાય ભાઈ? જેનો ભાવ 20 થી માંડીને 30 રૂપિયા કિલો ભાવ થાય છે. આ એકદમ દેશી ગોલ મટોલ ટમેટા છે. આનો ભાવ થાય છે? જેનો ભાવ 25 થી માંડીને 30 રૂપિયા કિલો થાય છે. આ બધા જ બેંગ્લોર અને નાસિક ટમેટા છે.
બોલો ભાઈ.
આ ટમેટા શું ભાવ થાય છે?
450.
15 થી માંડીને 17 રૂપિયા કિલો વેચાય છે નાનું મીડિયમ ટમેટું.